જીવનને અંત સુધી પકડી રાખીએ. અહીંયા આપણી ગેરસમજ છે. વાલા સજ્જનો, જીવનને જરાક એને મોકળો મેલો, જીવનને થોડુંક વિશાળ બનાવો. વિશાળ કેને કહેવાય? કે પોતાના સુખો, પોતાનું શરીર બળ છે, પોતાનું બુદ્ધિ બળ છે, પોતાનું મનોબળ છે, પોતાનું વિચાર બળ છે, એ આજુબાજુને ગામમાં બધાને આપીને એને મજબૂત કરે. બળ એકલો ન રાખે, બળ જ બધાને બળ વેચે. જે વ્યક્તિ પોતાના સુખ બીજાને બાટે છે એ માણસ દેવ છે. દેવ બીજું કોઈ નથી. દેવ જીવતા માણસો હોય. દેવને માણસ જન્મ આપે, માણસ દેવ બનાવે, માણસ દેવ હોઈ શકે, પછી મર્યા પછી કોઈ પાછું આવે નહીં. એ પાછું બરાબર યાદ રાખ. તો દેવ તો એ છે કે આપણું જીવન આપણે પ્રથમ તો કુટુંબ માથે વારીએ, કુટુંબ માથેથી પછી આડો પાડોમાં, સમાજમાં, ગામમાં, હે બધાના માટે ઉપયોગી હોય આપણું જીવન, આપણી વાણી, આપણું વર્તન, આપણો સ્વભાવ, આપણી નીતિ, આપણો ધર્મ, એ છે સુખનો માર્ગ. બાકી જે માણસ પોતે સુખી થઈ જવા માગે છે એ માણસને કોઈ દી સુખી થઈ શકતો નથી. કારણ એ સપનાની કોઈ સીમાઓ હોતી નથી, કેણે એ સીમાઓ પાઈ નથી, એટલે એમાંથી સુખ કોઈ દી ન મળે. સુખ છે સંતો જે ભગવાને આપ્યું છે એની અંદરથી રહી કરકસર કરી અને એમાંથી સારું તમારું અને તમારા બચ્ચાનું જીવન નિર્માણ કરો. તમારા સારા આચાર વિચાર નિર્માણ કરો, સારું ખાન પાન નિર્માણ કરો, સારી વાણી નિર્માણ કરો, આદર સત્કાર એકબીજાને કરતા શીખો, એવું બધું નિર્માણ કરો કે આપણે જેમ જાજા ભેળા થઈએ તેમ જાજી શાંતિ પ્રાપ્ત કરીએ. એવું કંઈક જીવનમાં એવું પેદા કરો, જીવનમાં એવું પ્રગટ કરો કંઈક, તો આપણે સુખી થઈ શકશે. જીવનમાં પોતાના માટે જીવનાર માણસ કૃષ્ણ કે પાપ ખાય. કાંઈક બીજા માટે જીવતા શીખો. હે, કાંઈક પતિ માટે, કાંઈક પત્ની માટે, કાંઈક બાળકો માટે, કાંઈક વૃદ્ધો ઘરમાં હોય ને અને હવે આવે હેર્યું. આપણે આટલા બધા મૂછું મેળીને ફરીએ પણ વૃદ્ધાશ્રમ આપણા કને આવે હેર્યા, એ પણ યાદ રાખજા. આજ આપણે આવી દ્રઢ ખરેખર એવા વિચાર લઈને બેઠા છીએ કે આપણે અહીંયા કેદીએ ન જઈએ ને આપણે આપણા માવતરોની ખરેખર વૃદ્ધાશ્રમના મૂકીએ. પણ એક દી એવું વાતાવરણ સર્જાઈ જશે તો આપણે હંધાઈ મોરી વિચારશું કે હું મજો છે અને હું કામ કરવું છે, હું મોજ કરશે, આ મુર્ગા ચીડાય છે અને આમ કરે છે ને તેમ કરે છે, તે હું મજો રહેશે એમ. એટલે એ આપણા સુધી આવે હેર્યું. આપણા સમાજો જે કાંઈ ટકી રહ્યા છે એ અમુક ગુણો ઉપર ટકી રહ્યા છે. એનામાં બધા ગુણો નથી, પણ અમુક ગુણો એવા છે તો બધા ગુણોને ઢાંકી દે. અને જે દીધા છે એ પરમાત્માએ સારા દીધા છે, કઈ મોડા દીધા નથી, સારું જ દીધું છે, બધું સારું જ છે. પણ આપણી વાત હતી કે ભૂલ થઈ જાય, ભૂલને વળગી રહેવાથી કોઈનું જીવન સરાડે સડતું નથી. ભૂલને ભૂલી જવાથી બધું કાર્ય સરાડે ચડી. ભૂલને ભૂલી જઈએ તો આપણે તરત જ ખરેખર બધા નજીક આવી જાય. ભૂલને ભૂલી જઈએ તો આપણે એકબીજામાંથી વિશ્વાસ કરતા થઈએ. અને ભૂલને નહીં ભૂલીએ તો એમાં કેટલું બધું નુકસાન છે એનો માપદંડ તો નથી મારી પાસે, પણ એ ભયંકર એક ઝેર છે. તે કંઈક જન્મો સુધી ખરેખર એક જન્મ બગાડે તો ઠીક વાત છે, પણ કંઈક જન્મ બગાડી નાખે. માટે સજ્જનો, આવો અમૂલ્ય માનવ શરીર જે મળ્યો છે, જ્યાં મળ્યો છે, જેવા આપણા ભાગ એવો એ ઠેકાણે આપણને મળ્યો છે. નિર્ધન કહીએ, અજ્ઞાની કહીએ, અબૂજ કહીએ, હે વિના કારણે વિઘ્ન ઉભું કરનારા જે કાંઈ કહીએ તે છે, એ આપણે કર્મ માટે, એના કર્મ માટે આપણે લાગ્યા.
તો એની અંદરથી આપણે સરળ રસ્તો એવો ગોતી શકીએ કે જે ભાઈઓ કાંઈક ખરેખર સારા વિચારોથી કંઈ ભટકી ગયા છે એને પણ આપણે આપણી સાથે લઈ શકીએ અને આપણે જેમ બને તેમ એકતા સાથે. લોકોની ભૂલોને વળગી રહેવાથી કોઈ બી ખરેખર સુચારુ રૂપથી કોઈ કાર્ય થઈ શકતું નથી. ભૂલોને તો ભૂલવી જ પડશે અને બીજી વખત ન થાય એ ભૂલ કરનારે ધ્યાન રાખવું બીજી વખત. કારણ કે તાજણને તો બરાબર હાથડે તો એ ઊભી થઈ જાય, ત્રીજી ટપે તો એ કાંઈ પછી ગુડા કોડી ન ઉઠે, ને એ તો ટાયડું પછી પડે તો ઉઠે જ. હોય તાજણ હોય, ઉતાવળી હોય તો પડી જાય છે, પણ એ પડે ન હોય પછી ત્રીજી ટપે તો ઊભી થઈ જવી પડે. માણસના પટલ ઉપર જરૂર ભૂલ થઈ શકે. કોઈની ભૂલો તમે હજી ફરીને કહો છો કે બાંધીને બેહી ન રહેતા, ભૂલું થતી હોય ભૂલેને ભૂલવી જ પડશે, ત્યારે જ આપણે સારી રીતે ભેરા જીવી શકીએ. જ્યાં સુધી ભૂલોને નહીં ભૂલીએ ત્યાં સુધી આપણે સારું જીવન ભેરું. એકબીજાને જે કંઈ આપણે આપવું જોઈએ, આપણી આપવાની જે ફરજ છે તે આપણે આપી નહીં શકીએ. ખૂબ છે આપણા આવા આ ડુંગરાળ એક જંગલ જેવા પ્રદેશમાં જે ગામડા કહેવાય આપણે તે, અને તેની અંદર આટલા બધા સંસ્કાર એ આમ સામાન્ય વાત ન કહેવાય. અને એ હોય ત્યારે જ આપણે આટલા બધા આજે ભેરા થયા છે, ન હોય તો ભેરા ન હોય. તો આવું ને આવું હું અને તમે કરતા રહી. પરમાત્મા તમને મને એમાં સદબુદ્ધિને શક્તિ બધાને આપે એ પરમાત્માને પ્રાર્થના કરીને સભા આત્માઓને નમસ્કાર. લઈ લો.